જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હાલ અમે સુરતની અંદર હતા અને આજે કેવા વ્યક્તિની મુલાકાતે આવ્યા હતા. આજે આ વ્યક્તિની તમે વાત સાંભળશો ત્યારે તમને ખબર પડશે કે જ્યારે પરિવારની અંદર ઘણા બધા વ્યક્તિ દુઃખી હોય ત્યારે પરિવારની શું હાલત થતી હોય. એમાંથી જ આ એક વ્યક્તિ છે એ ઘણી બધી તકલીફો સાથે પોતાનો સમય પસાર કરી રહ્યા છે. તો બસ આ ભાઈ સાથે વાતચીત કરીએ અને ભાઈની મદદ કરવાની કોશિશ કરીએ. દોસ્તો, તમારી આસપાસ પણ જો કોઈ દુઃખી વ્યક્તિ હોય તો પ્લીઝ એમને સપોર્ટરૂપ બનો. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. આજે તો આ ભાઈની મદદ કરવાની કોશિશ કરીએ. ભાઈ, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
પ્રદીપ સોલંકી.
પ્રદીપભાઈ. તો હાલમાં પ્રદીપભાઈ શું તકલીફ પડી રહી છે?
અપંગ છું સાહેબ.
અપંગ છો તમે?
હા.
અને પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં મારા મમ્મી પપ્પા છે, મારો ભાઈ છે, મારી અને મારી બેન છે. અમે અમે એક ઘરમાં અમે ત્રણ અપંગ છીએ સાહેબ, અને બહુ તકલીફ છે અમારે. કોઈ ઘર ઘરે કામ કરે કોઈ છે નહીં, બરાબર. મમ્મી પપ્પાની ઉંમર થઈ ગઈ છે સાહેબ હવે, અને અમે ત્રણ અપંગ છીએ, બરાબર. મારો ભાઈ પણ મારી જેમ અપંગ જ છે, ગામડે રહે છે અને હું અહીંયા છું. અહીંયા હું સાહેબ માવા વેચું છું અને પચાસ સો રૂપિયા કમાવું છું અને મારા ફઈ જોડે હું રહું છું અહીંયા સુરતમાં. તકલીફ તો સાહેબ બહુ છે મારે.
એટલે શું તકલીફ પડી રહી છે?
સાહેબ અપંગ અપંગ છું ને સાહેબ, મારે હું અપંગ પણ મારો ભાઈ પણ અપંગ સાહેબ, બરાબર. એટલે હવે મમ્મી પપ્પાની ઉંમર થઈ ગઈ છે સાહેબ, તો હવે પછી જ્યાં સુધી એની ઓલી હતી કામ કરવાનું, અને અમારે અમારે બીજું કોઈ છે નહીં, જમીન નથી કે એવું કોઈ વસ્તુ છે નહીં.
એ જન્મથી દિવ્યાંગ છો કે?
હા સાહેબ, ત્રણે અમે ત્રણે, મારી બેન, મારો ભાઈ, હું, ત્રણેય જન્મથી જ છીએ સાહેબ, દિવ્યાંગ જ છીએ જન્મ.
જન્મથી જ દિવ્યાંગ છો?
હા સર. સાહેબ દુઃખ તો બહુ થાય, પણ કોઈ બતાવીએ તો શું કરવાનું? કોઈ માણસ હોય આપ જેવા, તમારી જેવા સાહેબ કોઈ હોય દયાભાવ અમારું કામ કરે. હું વિનંતી કરું કે મને એવું કોઈ ધંધો એવો કે કેબિન છે એવું કોઈ અપાવી દો તો હું મારું ગુજરાન ચલાવું, એવું તમે મને સપોર્ટ કરો સાહેબ, બસ વિનંતી સાહેબ છે.
એટલે તમે મહેનત કરવા માંગો છો, જીવનમાં આગળ વધવા માંગો છો?
હા સાહેબ, મને મને મારે આ જરૂર છે, કેબિનની જરૂર છે સાહેબ. મને કેબિન અપાવશો એટલે હું એમાં મહેનત કરીશ અને થોડાક બસો ત્રણસો રૂપિયા વધારે કમાઈશ અને મારા મમ્મી પપ્પાને ઉંમર થઈ ગઈ છે એટલે થોડી મદદ કરીશ સાહેબ. હું
અને બહુ સારી વાત કહેવાય છે કે આજે તમે દિવ્યાંગ તો છો જ તે, પણ તમે તમારા મા બાપની સેવા કરવા માંગો છો અને તમારા મમ્મી પપ્પાને તમે સપોર્ટ કરવા માંગો છો. બહુ સારી વાત કહેવાય છે. તમે જન્મતાની સાથે જ દિવ્યાંગતાની સાથે જીવો છો, છતાં પણ તમે અત્યારે પણ મહેનત કરવા માંગો છો અને તમારા મમ્મી પપ્પાની સેવા કરવા માંગો છો. બહુ સારી વાત કહેવાય છે. આજે દરેક લોકો આ બધી વસ્તુ નથી કરી શકતા. આજે ઘણા લોકો સાજા હોય છતાં પણ મા બાપની સેવા નથી કરતા. અમે તો અવારનવાર ઘણા બધા કેસીસ જોતા હોય છે કે જે મા બાપની સેવા પણ નથી કરતા અને રાખતા પણ નથી.
હું તમારી પાસે એટલું ઓલું સહાયનું વિનંતી કરું છું સાહેબ કે મને સહાય કરો અને હું મારા મમ્મી પપ્પાને મદદ કરી શકું બસ.
પહેલાં તો તમે બિલકુલ નહીં ચિંતા કરો, અમે ચોક્કસથી તમારી સહાય કરીશું અને તમારી એવી સહાય કરશું કે તમે જીવનમાં આગળ પણ વધી શકશો અને તમારા મમ્મી પપ્પાની તમે સેવા પણ કરી શકશો. ઠીક છે? એટલે બિલકુલ ચિંતા નહીં કરતા. અને તમે મૂળ ક્યાંના રહેવાસી?
સારું તો હું સાહેબ ભાવનગર ભાવનગર જિલ્લા પાલીતાણા તાલુકો અને રાજપરા ગામ છે, ઠાડસની બાજુમાં રાજપરા. હા હા સાહેબ.
ભાવનગર જિલ્લાના રહેવાસી તમે. બહુ સારી વાત કહેવાય છે કે આજે તમે દિવ્યાંગ છો, તમારું ગામ છોડીને, તમારા મમ્મી પપ્પાને છોડીને તમે અહીંયા મહેનત કરવા માટે આવ્યા છો, છતાં પણ તમે મહેનત નથી કરી શકતા, કારણ કે તમે પણ દિવ્યાંગ છો, તમે જાતે કંઈ કામ નથી કરી શકતા. તમે આગળ વધવા માંગો છો પણ તમારે કોઈનો સપોર્ટ નથી. પણ તમે બિલકુલ નહીં ચિંતા કરો, અમે ચોક્કસથી તમને કંઈક એવી રીતના સપોર્ટરૂપ બનશું કે તમે જીવનમાં આગળ પણ વધી શકશો અને તમારા મમ્મી પપ્પાની તમે સેવા પણ કરી શકશો.
હા સાહેબ.
એટલે બિલકુલ ચિંતા નહીં કરતા. ઠીક? તો દોસ્તો, હાલ અમે સુરત શહેરની અંદર હતા અને આજે એક એવા દિવ્યાંગ વ્યક્તિની મુલાકાતે આવ્યા હતા. તમે દરેક લોકોએ આ વ્યક્તિની વાત પણ સાંભળી છે. હાલમાં તો આ વ્યક્તિના પરિવારની અંદર ઘણા બધા વ્યક્તિ એવા છે કે જે દિવ્યાંગતાની સાથે જીવી રહ્યા છે. એમનો ભાઈ, આમની બેન, જે ઘરમાં એક જ ઘરની અંદર ત્રણ વ્યક્તિ દિવ્યાંગતાની સાથે જીવે છે. અને ભાઈએ તો એવું પણ કીધું કે મારા મમ્મી પપ્પાની ઉંમર પણ ઘણી બધી થઈ ગઈ છે, છતાં પણ એ મહેનત કરે છે, કારણ કે અમારા ઘરની અંદર મારો ભાઈ, મારા બેન બધા જ દિવ્યાંગ વ્યક્તિ છે, એટલે મહેનત તો કરવી જ પડે. અને આ ભાઈનું એવું પણ કહેવું છે કે અમારે નથી જમીન કે નથી કંઈ મકાન કે કોઈ પણ વસ્તુ અમારી પાસે નથી, છતાં પણ અમારે મહેનત કરીને પોતાનું ઘરનું ગુજરાન ચલાવવું પડે છે. તો બસ દોસ્તો, હર હંમેશને માટે આવા દિવ્યાંગ લોકોને સપોર્ટરૂપ બનવું જોઈએ. આજે આ દિવ્યાંગ વ્યક્તિ ઘણી બધી તકલીફો સાથે તો જીવી જ રહ્યો છે, પણ આવા દિવ્યાંગ વ્યક્તિને કંઈક એવી રીતના સપોર્ટરૂપ બનવાની કોશિશ કરવી જોઈએ કે હંમેશા એ આગળ વધી શકે અને પોતાના જીવનમાં કંઈક બે પૈસા કમાઈને પોતાનું ઘરનું ગુજરાન ચલાવીને મમ્મી પપ્પાની સેવા કરી શકે. અને બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અત્યારે તો આ ભાઈ માટે રોજગારની વ્યવસ્થા કરીએ.
પ્રદીપભાઈ, ફાઇનલી તમારા માટે રોજગારનું સેટઅપ થઈ રહ્યું છે, કેવું લાગી રહ્યું છે આજે?
સારું છે, બહુ ખુશ છું સર આજે, બહુ જ ખુશ છું આજે.
શું ખુશ છો આજે?
હા
હવે આ રોજગારમાં તમે મહેનત કરી શકશો કે?
હા સર,
તો પ્રદીપભાઈ, આજે આ રોજગાર સેટઅપ થઈ ગયા પછી તમને શું ફાયદો થશે તમારા જીવનમાં?
બસ હવે આગળ મારે કોઈની મારે મારા પગે હું ઊભો થઈ શકીશ. હવે મારે કોઈની જરૂર ન પડે, હું પૈસા કમાઈશ, મારા પગે ઊભો થઈશ.
બિલકુલ સાચી વાત છે. હવે તમે જાતે જ મહેનત કરી તમારા જીવનમાં તમે આગળ વધી શકશો. ઠીક છે, કંઈ વાંધો નહીં.
હા હા
આ રોજગારની શરૂઆત કરીએ, આપણે પૂજા કરીએ અને એક નવા રોજગારની શરૂઆત કરીએ. તો દોસ્તો, ફાઇનલી રોજગારનું સેટઅપ થઈ ચૂક્યું છે અને તમે દરેક લોકો જોઈ શકતા હશો, આપણે પૂજા પણ કરી દીધી છે. અને દોસ્તો, હર હંમેશની માટે અમારી પૂરી ટીમનો એવો પ્રયાસ હોતો હોય છે કે દિવ્યાંગ લોકોને એવી રીતના સપોર્ટરૂપ બનીએ કે જે દિવ્યાંગ લોકો હોય છે, જે મહેનત કરવા માંગતા હોય, જે જીવનમાં આગળ વધવા માંગતા હોય, પણ એ લોકોને કોઈ સપોર્ટ ના હોવાના કારણે એ લોકો ઘણી બધી તકલીફો સાથે પોતાનો સમય પસાર કરી રહ્યા હોતા હોય છે. આજે આપણે દિવ્યાંગ વ્યક્તિને એવી રીતના સપોર્ટરૂપ બન્યા છે કે જેથી કરીને આવનારા સમયમાં આ દિવ્યાંગ વ્યક્તિ જાતે મહેનત કરી પોતાની જિંદગીમાં આગળ વધી શકે. દોસ્તો, ફાઇનલી આજે આ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે પ્રિયાબેન સુનિલભાઈ, જે યુએસએ અમેરિકાના રહેવાસી છે. આજે પ્રિયાબેન સુનિલભાઈના સપોર્ટથી આ દિવ્યાંગભાઈને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજે પ્રિયાબેન સુનિલભાઈ સપોર્ટરૂપ બન્યા છે. તો thank you so much. આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ પ્રિયાબેન સુનિલભાઈનો દિલથી આભાર વ્યક્ત કરે છે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે અને દિવ્યાંગ લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. Once again thank you so much Priyaben સુનિલભાઈ. તો આજે કેવું લાગ્યું છે રોજગાર સેટઅપ થયા પછી ભાઈ?
સર, આજે બહુ જ ખુશ છું. પહેલાં જે મારે તકલીફ હતી કામમાં, કોઈ રોજગારી નહોતી મારી પાસે. આજે સાહેબ મને તમે રોજગારી આપીને તમારું મારું બહુ સરસ કામ કરી દીધું સાહેબ. અને હવે હું મહેનત કરીશ અને પૈસા કાપ કમાવીશ અને હું મારી જિંદગીનું ગુજરાન ચલાવીશ.
હવે જાતે જ મહેનત કરી શકશો ને આમાં?
હા સાહેબ, હું બહુ જ ખુશ છું આજ, હું બહુ જ ખુશ છું.
અને જો કે તમે ઘણા બધા સંઘર્ષ સાથે જીવી રહ્યા હતા, તમારા ભાઈ બી વિકલાંગ છે, તમારા બેન બી વિકલાંગ છે, તમે તમારા મમ્મી પપ્પાની સેવા કરવા માંગો છો, પણ તમારી પાસે કોઈ એવી વ્યવસ્થા નહોતી કે તમે તમારા મમ્મી પપ્પાની સેવા કરી શકો. પણ આજે તમે આમાં બે પૈસા કમાઈને તમારા મમ્મી પપ્પાની પણ સેવા કરી શકશો અને તમારા ભાઈ અને તમારા બેનનું પણ તમે ધ્યાન રાખી શકશો. ઠીક છે? એટલે આજે આ રોજગાર સેટઅપ થઈ જવાથી તમારા જીવનમાં તમારે ઘણો બધો ફાયદો થશે. અને આજે આ સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે પ્રિયાબેન સુનિલભાઈ, જે યુએસએ અમેરિકાના રહેવાસી છે. આજે એના સપોર્ટથી તમને એક સરસ મજાનો રોજગાર મળ્યો છે. તો તમે આજે પ્રિયાબેન સુનિલભાઈને કંઈ કહેવા માંગતા હોય તો?
એમનો ખૂબ ખૂબ આભાર, એનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે એના કારણે હું તમારો, તમારી પૂરી ટીમ અને પ્રિયાબેન મને ખૂબ ખૂબ આગળ વધવામાં મદદ કરી છે, એનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
Thank you so much.
અને તમને તમે મને જે રોજગારી આપી છે એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you so much, thank you so much. આજે અમે જે પણ આ કાર્ય કરી રહ્યા છીએ એ દરેક લોકોના સાથ સહકારથી જ કરી રહ્યા છીએ. જેવી રીતના આજે પ્રિયાબેન સુનિલભાઈ જેવી રીતના તમને સપોર્ટરૂપ બન્યા છે રોજગાર માટે, એવી જ રીતના દરેક લોકો જ્યારે સપોર્ટરૂપ બનતા હોય છે ત્યારે જ અમે તમારા જેવા દિવ્યાંગ લોકોને પોતાના પગભર ઊભા કરતા હોય છે અને આત્મનિર્ભર બનાવતા હોય છે. Thank you so much Priyaben સુનિલભાઈ, આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આજે આ ભાઈને બહુ મોટી રાહત મળી છે. જો કે આ ભાઈ મહેનત પણ કરવા માંગતા હતા, પોતાના ભાઈ પણ વિકલાંગ છે, પોતાના બેન પણ વિકલાંગ છે, એના મમ્મી પપ્પાની વૃદ્ધ થઈ ગયા છે, છતાં પણ આજે આ ભાઈ એક આગળ વિડીયોમાં કીધું હતું કે હું મારા મમ્મી પપ્પાની સેવા કરવા માંગુ છું, મારા ભાઈ બહેનની સેવા કરવા માંગુ છું, પણ મારી પાસે કોઈ પણ એવી વ્યવસ્થા નથી કે હું મારા ભાઈ બહેનની મદદ કરી શકું. પણ આજે આ રોજગાર સેટઅપ થઈ જવાથી આ જાતે જ મહેનત કરી પોતાના જીવનમાં પણ આગળ વધી શકશે અને મમ્મી પપ્પાની સેવા પણ કરી શકશે અને પોતાના દિવ્યાંગ ભાઈ બહેનની પણ એ મદદરૂપ બની શકશે. દોસ્તો, તમે પણ આવી જ રીતના કોઈ પણ દિવ્યાંગ વ્યક્તિને સપોર્ટરૂપ બનવા માંગતા હોય તો પ્લીઝ Life Helper Charitable Trustનો contact કરી શકો છો. આપણે બધા સાથે મળીને આવા દિવ્યાંગ પરિવારોને સપોર્ટરૂપ બનીશું. તો બસ દોસ્તો, આજ માટે એટલું જ છે. મળીશું નેક્સ્ટ સ્ટુડિયોમાં, ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સારું ચાલો ભાઈ, અમે રજા લઈએ છીએ. અમને અને અમારી પૂરી ટીમને એવો આશીર્વાદ આપજો કે અમે તમારી જેવા વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ. ઠીક છે? આ રોજગારને આગળ લઈ જાઓ અને આમાં આગળ વધો.